અભિનેતા પ્રકાશ રાજ પોતાના દમદાર અભિનય અને નરેન્દ્ર મોદી તથા ભાજપ વિરુદ્ધ અવારનવાર નિવેદન આપીને ચર્ચામાં રહે છે. તેમણે શક્તિ, વોન્ટેડ, સિંઘમ અને દબંગ ટુ જેવી ઘણી ફિલ્મોમાં કામ કર્યું છે. તેઓ ઘણી વખત વિલન બનીને હીરોની મુશ્કેલીઓમાં વધારો કરતા નજર આવ્યા છે. જોકે પ્રકાશ રાજ હંમેશા ભાજપની વિરુદ્ધ રહ્યા છે. તેઓ તેમની નીતિઓ પર વારંવાર સવાલ ઉઠાવતા રહ્યા છે. તેઓ પોતાનો ગુસ્સો સોશિયલ મીડિયા પર ઠાલવતા હોય છે. ક્યારેક સાંકેતિક રીતે તો ક્યારેક સીધી રીતે તેઓ ભાજપ પાર્ટીની ટીકા કરતા નજર આવે છે. ત્યારે વધુ એકવાર તેમના દ્વારા ભાજપને લઈ કરેલી ટિપ્પણી viral થતી જોવા મળી રહી છે. મહત્વનું છે કે ટ્વિટર પર એક ટ્વીટ viral થઈ રહ્યું છે. The screen doctor નામના એકાઉન્ટમાંથી એક પોસ્ટ લખવામાં આવી હતી, પ્રકાશ રાજ થ્રી ત્રણ વાગ્યે ભારતીય જનતા પાર્ટીમાં સામેલ થઈ જશે. હવે આનો સ્ક્રીનશોટ લઈને પ્રકાશ રાજે પણ ટ્વીટ કરીને ભાજપને કટાક્ષ કર્યો છે. તેમણે લખ્યું છે કે તેઓ એટલા અમીર નથી કે તેમને ખરીદી શકે. પ્રકાશ રાજના ટ્વીટ પર લોકોની અનેક પ્રતિક્રિયાઓ આવી રહી છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.